નમસ્કાર. આજે આપણે વાત કરીશું વડનગરના એક એવા મંદિરની, જે માત્ર પથ્થરોનું બનેલું કોઈ બાંધકામ નથી, પણ શ્રદ્ધા, ઇતિહાસ અને કલાનો જીવંત વારસો છે. તો ચાલો, હાટકેશ્વર મહાદેવના એ સુવર્ણ ઇતિહાસમાં ઊંડા ઉતરીએ.
પણ એક મિનિટ, આપણા દેશમાં તો હજારો મંદિરો છે, તો પછી વડનગરનું આ એક જ મંદિર આટલું ખાસ કેમ માનવામાં આવે છે? એવું તો શું છે એમાં? ચાલો, બસ આ જ સવાલનો જવાબ શોધીએ.
જુઓ, આ મંદિરની ખાસિયત છે ને, એ એની ઓળખ સાથે જોડાયેલી છે. હાટકેશ્વર મહાદેવ એ સમગ્ર નાગર બ્રાહ્મણ સમુદાયના કુળદેવતા છે, એટલે કે એમના મુખ્ય આરાધ્ય દેવ. અને બસ આ જ વાત એને માત્ર એક પૂજા સ્થળ નહીં, પણ એક આખા સમુદાયની જીવતી જાગતી ઓળખ બનાવી દે છે. તો ચાલો, હવે થોડા સમયમાં પાછળ જઈએ, એના પૌરાણિક મૂળ સુધી પહોંચીએ, કારણ કે અહીંયા જ દંતકથાઓ અને ઇતિહાસ બંને એકબીજામાં એવા ભળી જાય છે કે એક અદ્ભુત વાર્તા બને છે. આ મંદિરનું નામ, હા, હાટકેશ્વર. આ નામમાં જ આખી કહાણી છુપાયેલી છે, ખબર છે? હાટકેશ્વર શબ્દ આવ્યો છે હાટક પરથી, અને સંસ્કૃતમાં હાટકનો મતલબ થાય છે સોનું. બસ, આ નામ જ આપણને એની દિવ્ય અને સુવર્ણ કથા તરફ લઈ જાય છે. સ્કંદ પુરાણ જેવા ગ્રંથોમાં છે ને, આ મંદિરના ઉદ્ભવની બે બહુ જ રસપ્રદ કથાઓ મળે છે. પહેલી વાર્તા મુજબ ખુદ બ્રહ્માજીએ પાતાળ લોકમાં સોનાથી મઢેલું એક શિવલિંગ સ્થાપિત કર્યું હતું અને એટલે જ એ હાટકેશ્વર કહેવાયા. અને બીજી એક વાર્તા પણ છે. એ મુજબ ચિત્રગુપ્ત નામના એક નાગર ભક્તે એટલી કઠોર તપસ્યા કરી કે ખુદ ભગવાન શિવને પ્રસન્ન થઈને વડનગરની ધરતી પર પ્રગટ થવું પડ્યું. તો આ તો થઈ પૌરાણિક કથાઓની વાત, પણ હવે એ દિવ્ય દુનિયામાંથી બહાર આવીને ચાલો એ પથ્થરોને જોઈએ જેના પર આખો ઇતિહાસ કંડારાયેલો છે. જોઈએ કે કેવી રીતે કારીગરોએ પથ્થરોમાં જાણે જીવ પૂરી દીધો છે. આ જગ્યાની પવિત્રતા કંઈ આજકાલની નથી, 2000 વર્ષથી પણ વધારે જૂની છે. પણ જે ભવ્ય મંદિર આજે આપણે ત્યાં જોઈએ છીએ, એનું બાંધકામ થયું હતું 17મી સદીમાં. એટલે કે આ જગ્યા પ્રાચીન વારસા અને ઐતિહાસિક સ્થાપત્યનો એકદમ અનોખો સંગમ છે.
મંદિરની દિવાલો પર તો અસંખ્ય શિલ્પો છે, પણ એ બધામાં એક શિલ્પ એવું છે જે બધાનું ધ્યાન ખેંચે છે, અને એ છે સમુદ્ર મંથનનું દ્રશ્ય. શું અદ્ભુત કલાકારી છે! બસ આ એક જ શિલ્પને જોતા જ દેવો અને અસુરો વચ્ચે અમૃત માટે થયેલા એ મહાન સંઘર્ષની આખી વાર્તા નજર સામે જીવંત થઈ જાય છે.
અને વાત ખાલી સમુદ્ર મંથનની નથી. આ મંદિરની બહારની દિવાલો તો જાણે પથ્થરનો એક મોટો કેનવાસ હોય એવું લાગે. એના પર તમને રામાયણના દ્રશ્યો જોવા મળશે, મહાભારતની કથાઓ પણ છે, સાથે નવ ગ્રહોના દેવતાઓ અને ભગવાન વિષ્ણુના દસે અવતારને પણ એટલી સુંદર રીતે કંડાર્યા છે કે ખરેખર આ મંદિર એક જીવંત કથા સંગ્રહ બની જાય છે. પણ આ બધી તો થઈ ભૂતકાળની વાતો. મહત્વનું એ છે કે આ મંદિર માત્ર એક ઐતિહાસિક સ્મારક બનીને નથી રહી ગયું. ના, આજે પણ એ વડનગરના સાંસ્કૃતિક જીવનનું ધબકતું કેન્દ્ર છે. તો ચાલો જોઈએ કે સદીઓ જૂનો આ વારસો આજના સમયમાં કઈ રીતે જીવંત છે. અહીં એક બહુ જ રસપ્રદ વાત છે. સામાન્ય રીતે શું હોય, મોટાભાગના મુખ્ય મંદિરો શહેર કે ગામની બરાબર વચ્ચે હોય, ખરું ને? પણ હાટકેશ્વર મંદિર વડનગરના કિલ્લાની દિવાલોની બહાર આવેલું છે. થોડું અજુગતું લાગે નહીં? બની શકે કે આની પાછળ કોઈ સુરક્ષાનું કારણ હોય અથવા તો કોઈ બીજું જ રહસ્ય છુપાયેલું હોય. આ મંદિર આજે પણ કેટલું જીવંત છે એનો સૌથી મોટો પુરાવો જોવો હોય તો એનો વાર્ષિક ઉત્સવ જોવો પડે. દર વર્ષે ચૈત્ર સુદ ચૌદસના દિવસે હાટકેશ્વર જયંતિ અહીં એટલી ધામધૂમથી ઉજવાય છે કે ન પૂછો વાત. આ એક ઉત્સવ આખા સમુદાયને એકસાથે જોડી દે છે. અને જુઓ, અહીં પરંપરા અને આધુનિકતાનો કેવો સરસ મેળ છે. મંદિરના એ પ્રાચીન ઇતિહાસને આજના લોકો સુધી પહોંચાડવા માટે હવે એકદમ state of the art light and sound show પણ શરૂ કરવામાં આવ્યો છે. આ શો અવાજ અને રોશનીના જાદુથી મંદિરની આખી ગાથાને આપણી આંખો સામે જીવંત કરી દે છે. ખરેખર એક અદ્ભુત અનુભવ છે. તો છેવટે આ બધું આપણને શું શીખવે છે? આ પૌરાણિક કથાઓ, પથ્થરમાં કંડારાયેલો ઇતિહાસ અને આજે પણ જીવંત પરંપરાઓનો આ સંગમ એ આપણને શું કહી જાય છે? કદાચ એ જ કે કોઈ પણ વારસો ખરા અર્થમાં અમર ત્યારે જ બને છે જ્યારે એ માત્ર પથ્થરોમાં કેદ ન રહે, પણ લોકોના દિલમાં ધબકતો રહે. અને હાટકેશ્વર મહાદેવનું આ મંદિર બસ એનું જ એક શ્રેષ્ઠ ઉદાહરણ છે.